મારું નામ gayatri madhu છે. kalp tree ઇન્વેસ્ટમેન્ટ્સની ફર્મ છે લાસ્ટ 3 યર્સથી. તો kalp tree અને ગાયત્રીના જીવનનો પર્પસ ફૂલફિલ થશે.
અચ્છા, તો મેં
પૈસાને જ્યારે તમે યોગ્ય જગ્યાએ મૂકો તો અને એને સુરતમાં કદાચ એસ્ટાબ્લિશ સારી રીતે થાય એ રીતે વિચારું ને.
આનો વિચાર કેમ આવ્યો કે ભાઈ, એક ફાઇનાન્શિયલ એડવાઇઝર અથવા ઇન્વેસ્ટમેન્ટ, તો ખરેખર એ ફાઇનાન્શિયલી માટે કયા મુદ્દાઓ છે કે એમને ધ્યાનમાં રાખવા જોઈએ? જસ્ટ
કે ભાઈ, તમારી પાસે ઇમરજન્સી ફંડ હોવું જોઈએ. મારે વર્લ્ડ ટૂર કરવી છે તો અહીંયા 15 લાખની જરૂર છે કે 20 લાખની જરૂર છે?
યસ, રાઈટ.
મારા ખર્ચા આવવાના છે, 10 વર્ષ પછી મારું આ વસ્તુ મને જોઈશે.
અચ્છા, એક ડાયલોગ બી છે, "મની હે તો હની હે."
હા, મની હે તો હની હે. Like power of financial planning and also about wealth creation. તો તમે કદાચ સારા વ્યક્તિ બની જાઓ ને અને તમે કદાચ સારા, તો એ નીડ એનાલિસિસ પરથી જ મારું રિસ્ક મેનેજમેન્ટ નક્કી થાય.
Yes, exactly. અત્યારના સમયમાં ફાઇનાન્શિયલી એજ્યુકેશન શા માટે જરૂરી છે?
એસેટ એલોકેશનમાં ચાર એસેટ ક્લાસ છે.
ઓકે, હાલો મિત્રો, કેમ છો? હું છું સતીશ દેવડિયા. સ્વાગત છે તમારું Gujju Healthy Podcast ની અંદર અને જેની ટેગલાઇન છે સંઘર્ષથી સફળતા. સંઘર્ષથી સફળતાની જ્યારે વાત આવે છે ને, તો ત્યારે ઘણી વખત આપણે જોતા હોય કે ઘણા બધા વ્યક્તિઓ સંઘર્ષ કરતા હોય છે અને એનો ઘણો બધો સમય પછી એને પોતે સફળતા પણ મળતી હોય છે. તો આપણે મેલની તો વાત કરતા જ હોય છે, પણ આજે આપણી સાથે છે એક ફિમેલ અને એણે પણ એક સંઘર્ષની શરૂઆત કરી હતી અને એ સંઘર્ષ કરતાં કરતાં આજે પણ એ પોતે એક સફળ બની ગયા છે. અને બીજી વાત આપણે કરીએ કે આજે આપણા ગેસ્ટ જે છે એ ખરેખર વુમન છે અને ઘણી બધી ક્લિયરિટી આજે આપવાના છે કે જે ખરેખર આજે આપણા આજના સમયની અંદર જો આપણે ફાઇનાન્સ રિગાર્ડિંગ ઘણી બધી ચર્ચાઓ કરતા હોય કે આપણે કઈ જગ્યાએ બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ, ઇન્વેસ્ટમેન્ટ ખરેખર શું હોવું જોઈએ, કેવું હોવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ, ઘણા બધા પોઈન્ટ્સની ક્લિયરિટી આજે આપને મળવાની છે. કેમ કે આપણી સાથે જે છે એ એક્સપર્ટ છે પોતે kalp tree ઇન્વેસ્ટમેન્ટના ઓનર gayatri madhu. Hello ma'am, કેમ છો?
Thank you, thank you Satishbhai.
Welcome to Gujju Healthy Podcast, ma'am.
Thank you, thank you so much for inviting me. All blessings.
Okay, thank you, thank you so much, ma'am. અને આજે આપણે મેમ ઘણી બધી વાતો કરવાના છે અને આજના સમયની અંદર જો વાત કરીએ તો ઇન્કમ ઘણા બધા કરતા હોય છે, ઘણા બધા ઇન્કમ સોર્સિસ પણ હોય છે, પણ એ ઇન્કમ થયા પછી જે કહે ને કે સેવિંગ પ્લાનિંગ હોવા જોઈએ અથવા તો ઇન્વેસ્ટમેન્ટ હોવું જોઈએ આપણું, તો ઘણા બધા લોકો જે હશે કદાચ મારા જેવા પણ કે જેમને કદાચ રાઈટ ડિસિઝન નહીં મળતું હોય, રાઈટ પ્લેટફોર્મ નહીં મળતું હોય, તો ક્યાંક ને ક્યાંક અટકતા હોય છે અને કદાચ ખોટી જગ્યાએ પણ ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે અને લોસ બી થતો હોય છે.
Exactly.
તો ખરેખર આજે ચર્ચા કરશું અને તમારી સાથે થોડી વાર ચર્ચા કરી એટલે ખ્યાલ બી આવ્યો કે આજે કદાચ ઘણી બધી અને આપણી શુદ્ધ દેશી ભાષામાં લોકોને જાણવા મળશે. ઓકે Ma'am, તો પહેલાં તો આપણા વ્યુઅર્સ છે એમને થોડો તમારો પરિચય આપી દો.
Exactly. ઓકે, મારું નામ gayatri madhu છે. kalp tree ઇન્વેસ્ટમેન્ટ્સની ફર્મ છે લાસ્ટ 3 યર્સથી. આમ તો હું આ ઇન્ડસ્ટ્રીમાં 8એક વર્ષથી જોડાયેલી છું. એઝ અ ઇન્વેસ્ટર તરીકે 10એક વર્ષથી, કદાચ બહુ મોડી શીખી મને એવું લાગે છે, કારણ કે ઘણું બધું એમ્પ્લિફાય કર્યું હોત મેં વિચારોની જેમ. તો જેમ વિચારો એમ્પ્લિફાય થાય છે, એક પછી એક પછી એક આવતા જાય, એવી રીતે મને લાગે છે કે પૈસો પણ એમ્પ્લિફાય થતો હોય છે. તો પૈસાને જ્યારે તમે યોગ્ય જગ્યાએ મૂકો તો એ એમ્પ્લિફાય થાય જ છે, પૈસાનું ઝાડ ઉગે જ છે. એટલે વડવાઓ એમ કહે છે કે પૈસાનું ઝાડ નથી હોતું, પૈસાનું મહેનતથી લાવવા પડે છે, પણ એને જો યોગ્ય જગ્યાએ મેનેજ કરીએ તો પૈસાનું ઝાડ ઉગે છે. સો એ મારો ટેગલાઇન છે મારા ફર્મની કે let's sow money tree.
Wow, okay, thank you so much. અને તમે ખરેખર બહુ સાચી વાત કહી છે આજે, અને કદાચ ઘણા બધા લોકો આજ કોમેન્ટ બી કરશે કે ખરેખર પૈસાનું ઝાડ ના હોય, પણ જો કદાચ આપણે પ્લાનિંગથી બધું કરીએ તો ખરેખર કદાચ એક વૃક્ષ રૂપી આપણી પાસે હોઈ શકે છે.
તો પૈસાનું ઝાડ હોય છે.
તો મેમ, પહેલી વાત તો મને એ છે કે તમે આનો વિચાર કેમ આવ્યો કે ભાઈ એક ફાઇનાન્શિયલ એડવાઇઝર અથવા ઇન્વેસ્ટમેન્ટની તમે જે જર્ની સ્ટાર્ટ કરી છે? કેમ કે આમ જોઈએ ને તો તમારી કદાચ ટેગલાઇન એવી પણ હું આપી શકું કે એક ગૃહિણીથી લઈ અને ઇન્વેસ્ટર, અને ઇન્વેસ્ટરથી લઈ અને એક ફાઉન્ડર તરીકેની તમારી જે જર્ની છે તો ખરેખર ગજબની હશે. તો તમને કઈ રીતે વિચાર આવ્યો કે આજ કેમ સિલેક્ટ કર્યું તમે?
તમે બહુ સાચી રીતે ઓળખી મને અને ખબર નહીં તમને ખબર પડી ગઈ, પણ એકચ્યુઅલી મારા માઇન્ડમાં એ જ છે ને હું એ જીવતી આવી છું કે ગૃહિણી હતી એક. આજે 10-15 વર્ષ પહેલાં તમે મને જુઓ તો ઘરે કામ કરતી, ઘરનું કામ સંભાળતી, લોકોના ટાઈમ સાચવતી, આવી જ છોકરી હતી. ને એઝ અ ગૃહિણીનું આખું જીવન એનું બપોરે સૂઈ જવાનું, શાંતિથી ઉઠવાનું, સાંજનું બધું કરવાનું, પાછા સૂઈ જવાનું, સવારે વહેલા ઉઠવાનું, આ જ બધું કામ હતું. પછી ધીરે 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 ઘરમાંથી જ મને ઇનપુટ્સ મળવા લાગ્યા. ઘણી વખત યુનિવર્સ તમારી સાથે વાત કરે છે અને એનાથી મને ઇનપુટ્સ એવો મળ્યો કે ભાઈ, કોઈ એમ કહે ને કે ગાયત્રી, આજે જમવામાં આટલું જ માપે જ બનાવજે, એટલે હું એને એમ કીધું કે એમાંથી તું મુઠ્ઠી કાઢી લઈશ ને અને ડબ્બામાં મૂકીશ તો કે એ ઓછું નથી પડવાનું એમ. તો મને ત્યાં રિફ્લેક્ટ થતું કે આ ડબ્બામાં ભરી તો દઈએ પણ એને વાવી દઈએ તો ખેતરમાં, તો એના આખા છોડવાને છોડવા અને ખેતરોના ખેતરો કદાચ ઊભા થઈ જાય. તો આ વસ્તુ ત્યાંથી મને આવી અને ત્યાં જ મને એવું લાગતું હતું કે પૈસામાં પણ કદાચ આવું થતું હશે ભાઈ, ત્યારે તો આપણને કંઈ ખબર નથી દેશી ભાષામાં, એટલે એજ્યુકેશન હતું પણ આવું મને પ્લાનિંગનું કે ફાઇનાન્સનું કે આટલું બધું નોલેજ નહીં હતું, બી ફ્રેન્ક વિથ you. તો આ રીતે મારી જર્ની સ્ટાર્ટ થઈ. એઝ એ ઇન્વેસ્ટર બની, ધીરે ધીરે એના સેશન્સ મેં અટેન્ડ કર્યા, ધીરે ધીરે મેં એજ્યુકેશન લેવાનું સ્ટાર્ટ કર્યું, ધીરે ધીરે કઈ ફિલ્ડ, એસેટ એલોકેશન છે કે પ્લાનિંગ છે કે પછી રિસ્ક મેનેજમેન્ટ, આ બધું મેં એઝ અ સીએફજીપી અને સીએફપી પરસ્યુ કર્યું ત્યારે મને ખબર પડી. સીએ ઇન્ટરમીડિયેટ સુધી થયું અને એના પછી મારી જર્ની સ્ટાર્ટ થઈ. જોબ સ્ટાર્ટ કરી અને એના પછી સીધું આ રીતે.
વાવ, તમારી સ્ટોરી ખરેખર ગજબની છે અને તમે એક એક્ઝામ્પલ આપ્યું છે ને, ખરેખર બહુ મસ્ત છે કે જે ગૃહિણીઓ છે, જે વુમન્સ છે, કંઈક ને કંઈક એવું વિચારવું જોઈએ કે જો કદાચ એ વિચારવાનું શરૂઆત કરે તો એના ઘરની અંદર જ ઘણી બધી વસ્તુ મળે એમ છે. જેમ તમે હમણાં બહુ બેસ્ટ એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ, એક મુઠ્ઠી જો કદાચ એને આપણે બચાવીએ તો એમાં બે ડિફરન્સ હોય છે, એક બચાવવું અને એક વાવવું.
વાવવું, યસ.
તો ખરેખર કદાચ આવો વિચાર આવો એ એક બહુ સારી અને બહુ મોટી વાત છે મેમ. તો મેમ, હું તમને પૂછું, ખરેખર ફાઇનાન્શિયલી પ્લાનિંગ ખરેખર શું હોય? ટૂંકમાં બધાને ખબર તો છે કે ફાઇનાન્સ કરવું જોઈએ, ફાઇનાન્સિંગ, ટૂંકમાં ઇન્વેસ્ટમેન્ટ, બધી વસ્તુઓ ખ્યાલ હોય છે, પણ રિયલી એક્ઝેક્ટલી ક્લિયરિટી કોઈને નથી.
ઓકે, સી, બહુ નોર્મલ ભાષામાં ફાઇનાન્શિયલ પ્લાનિંગ એટલે જે વડવાઓ કહેતા હતા ને એ જ સેમ. કેવું કે ભાઈ, તમારી પાસે ઇમરજન્સી ફંડ હોવું જોઈએ, બરાબર? તમે ના હો તો તમારા ચાઇલ્ડ જો તમારા ઉપર ડિપેન્ડન્ટ છે તો એનું પ્લાનિંગ હોવું જોઈએ. તમારા સિવાય પણ ઘરનું ફાઇનાન્શિયલી રીતે એ લોકો સિક્યોર હોવા જોઈએ, એ જ. બીજી વસ્તુ કે તમારું એક લોંગ ટર્મ ફાઇનાન્સ બાબતે વિઝન હોવું જોઈએ કે તમે શું 5 વર્ષ પછી અચીવ કરવા માંગો છો, શું 10 વર્ષ પછી અચીવ કરવા માંગો છો, શું તમારા ગોલ્સ છે લાઈફના, કે 20 વર્ષે તમારે શું રિટાયરમેન્ટમાં શું જોઈએ છે, એ બધા ગોલ્સ આવી ગયા. બીજી વસ્તુ હું આમાં એડ કરીશ કે ભાઈ, તમે અગર કશે જાઓ છો, બરાબર, બહુ કોમન એક્ઝામ્પલ છે કે તમે કશે જાઓ છો તો ભાઈ, 6 મહિના પહેલાં તમે ઇન્ટરનેશનલ ટૂર કરો છો, 6 મહિના પહેલાં તમારી તૈયારીઓ સ્ટાર્ટ થઈ જાય છે, વરસ પહેલાં કદાચ બુક ટિકિટ સસ્તી મળતી હોય તો બુકિંગ થઈ જાય છે.
હોટલ વગેરે બુક્સ કરતા હોય છે.
બરાબર, તમારું ત્યાં જવાનું, ક્યાં રહેશો, શું ખાશો, શું પીશો, બેગ્સ કઈ લઈ જશો, બધું જ તમારું નક્કી હોય છે. તો સેમ વે તમને ખબર જ છે કે મારા 5 વર્ષ પછી આ ખર્ચા આવવાના છે, 10 વર્ષ પછી મારું આ વસ્તુ મને જોઈશે, 20 વર્ષ પછી મારે છોકરાઓના મેરેજ છે, તો આ વસ્તુ તમે ફાઇનાન્સમાં કેમ નથી કરતા? That is all about financial planning. તો આ વસ્તુ એને કદાચ ફાઇનાન્શિયલ પ્લાનિંગ કહેવાતું હશે.
યસ, એક્ઝેક્ટલી. તમે કીધું એમ કે બધા જે આપણે પાછળ ડોહાઓ કહી ગયેલા છે એ જ છે, પણ કહેવાય છે ને કે બધી વસ્તુઓ ખબર તો હોય છે મેમ, પણ કદાચ ક્યાંક ને ક્યાંક ચૂકી જતા હોય છે, અથવા તો કહેવાય ને કે આજે નહીં પણ કાલે કરીશું અને કાલે ક્યારેય આવતો નથી અને લોકો ત્યાં ને ત્યાં લેટ થઈ જતા હોય છે અને પછી એકદમ ઇમરજન્સી જ્યારે આવી જાય છે ત્યારે ભાગદોડ વધી જતી હોય છે. પણ તમે જે કીધું કે ખરેખર અમુક પોઈન્ટ્સ તમે જે કીધા છે કે આટલા પ્લાનિંગ આપણે કરીએ તો આપણા માટે બેસ્ટ છે અને એક્ઝેક્ટલી એને જ આપણે કહી શકીએ કે આ ફાઇનાન્શિયલી પ્લાનિંગ છે.
તો મેમ, જે ફાઇનાન્શિયલ પ્લાનિંગની વાત કરીએ તો એવા કોઈ ત્રણ સ્ટેપ જેને આપણે ટૂંકમાં એમ પિલર કહી શકીએ, એવા કયા ત્રણ પિલર છે?
ફર્સ્ટ ઓફ ઓલ, તમે પેલી વાત કરીને કે ઘણા લોકો પ્રોકાસ્ટિનેટ કરતા હોય, ઘણા લોકોને એમ હોય કે ભાઈ, આજે નહીં કાલ કરીશું, આ તો થવાનું જ છે, આનું કંઈ એટલું બધું ઇમ્પોર્ટન્ટ આપતા નથી હોતા. તો તમે એક જે ખૂબ જ ફેમસ છે વોરન બફટ, એનું એક્ઝામ્પલ લઈ લો. 11 વર્ષની ઉંમરમાં એ માણસ બિઝનેસ કરે છે, એમાંથી પૈસા બચાવે છે અને પાછું બિઝનેસ કરે છે, એમાંથી એ એની જર્ની સ્ટાર્ટ કરે છે ઇન્વેસ્ટમેન્ટ્સની અને અત્યારે એ એટલો વર્લ્ડનો રિચેસ્ટ પર્સન છે જેની 95% સંપત્તિ એને દાનમાં આપી દીધી છે. તો કદાચ એ અમર એટલે અજર અમર થઈ જશે લોકો થ્રુ. ઓકે, તો that is the power of financial planning and also about wealth creation. તો તમે એને પ્રોકાસ્ટિનેટ કરી જ ના શકો, કારણ કે એ તમારા જીવનનો પર્પસ છે. ઓકે, સેકન્ડ થિંગ, તમે જે કીધું કે what is the three pillars of financial planning, તો ત્રણ પિલર્સ મારા હિસાબે જે છે તે છે, પહેલું છે રિસ્ક મેનેજમેન્ટ તમારું, સેકન્ડ છે નીડ એનાલિસિસ અને થર્ડ છે તમારું હોરાઇઝન. ઓકે, તો એ ત્રણ પિલર્સ જો એમાં તમને ક્લેરિટી છે તો તમે ફાઇનાન્શિયલ પ્લાનિંગ સાથે એને જોડી શકો. તો રિસ્ક મેનેજમેન્ટ એ એવો સબ્જેક્ટ છે કે જેમાં તમારા ગોલ્સને સાંકળવામાં આવ્યા છે કે તમે તમારી પાસે 100 રૂપિયા છે તો તમારે એને ઇન્વેસ્ટ કરવા છે, તો એની સાથે તમે ગોલને અગર સાંકળો કે 5 વર્ષ પછી મારે આ એજ્યુકેશન માટે ખર્ચો આવવાનો છે, 10 વર્ષ પછી મારા આ છોકરાઓના મેરેજ માટે ખર્ચો આવવાનો છે, 3 વર્ષે હું ટૂરમાં જવાનો છું, આ બધી વસ્તુઓ ફાઇનાન્શિયલ ગોલ સાથે સંકળાયેલી છે. ઓકે, તો ત્યારે શું થાય છે કે જ્યારે પણ કોઈ પણ એસેટ ક્લાસમાં આપણે એ પૈસાને રોકીએ તો ત્યારનો સમય શું હશે ને એ આપણને ખબર નથી.
નથી, યસ.
પણ એઝ અ એડવાઇઝર તરીકે એઝ ખબર હોય, રિસ્ક મેનેજ કરતા હોય તો એને ખબર હોય કે ભાઈ, 5 વર્ષે મારો ગોલ પૂરો થઈ જવા આવ્યો છે. પાંચના અમે લોકો રાખતા હોઈએ છીએ 4.5 વર્ષ. એટલે 4.5 વર્ષે તમારા ગોલ પૂરા થઈ જાય તો એને અમે ડેટમાં લઈ લઈએ. એટલે સેફ અને સિક્યોર તમારું અમાઉન્ટ થઈ જાય, તમારું ગોલ પણ પૂરું થઈ જાય. તો કોઈ પણ ક્લાયન્ટ આને રિસ્ક મેનેજમેન્ટને આ રીતે સાંકળી શકે છે.
રાઈટ રાઈટ નાઉ
તો એ આપણે જોઈએ નીડ એનાલિસિસ કે તમારી પાસે કોઈ પણ કોર્પસ છે, 100 રૂપિયા આવ્યા છે, ઇન્વેસ્ટ કરવા છે, તો તમારે ભવિષ્યમાં શું આની જરૂર પડશે, કેવી રીતે પડશે, કે તમને ખબર છે કે 100 રૂપિયામાં કદાચ 20 રૂપિયાની જરૂર છે ને ગાયત્રીબેન, મને 3 વર્ષ પછી જરૂર પડવાની છે.
જરૂર પડશે?
બરાબર, બીજા 40 રૂપિયાની જરૂર મને 5 વર્ષે પડવાની છે. બરાબર, અને ત્રીજા 40 રૂપિયાની જરૂર મને પડવાની છે 10 વર્ષ પછી. તો એ નીડ એનાલિસિસ પરથી જ મારું રિસ્ક મેનેજમેન્ટ નક્કી થાય કે ભાઈ, 20 રૂપિયા મારે ક્લાયન્ટને 3 વર્ષમાં સેફ કરીને આપી દેવાના છે, તો હું એવી જ એસેટ ક્લાસ ચૂઝ કરીશ કે જેમાં એ 20 રૂપિયા સેફ રહે અને તમારો ગોલ પણ પૂરો થાય.
વાહ સરસ.
અને 40 રૂપીઝને હું એવી રીતે કરીશ કે ભાઈ, એમના એમ્પ્લિફાય થઈને પૈસા આવે. એને આપણે વાવી દઈએ જેને ભાષામાં કહીએ. 10 વર્ષે તમારું હાઈ રિસ્ક રાખીશ, જેથી કરીને રિટર્ન્સ અને રિવોર્ડ્સ પણ તમને સારા રાખે. તો આ એક તમે પ્લાનિંગમાં લઈ શકો. થર્ડ, આપણે કીધું કે નીડ એનાલિસિસ ને હોરાઇઝન. હવે જ્યારે એઝ અ financial advisor કે એજ્યુકેટર હું જોઉં ને, તો ઘણા બધા એજ ગ્રુપના લોકો આપણી સાથે આવતા હોય.
હમ હમ
કોઈ 15 વર્ષનું ટીનેજ છોકરું પણ આવે છે. હવે તો ટીનેજર્સમાં પણ અવેરનેસ આવી છે, તો 15 વર્ષનું પણ આવે છે, પછી 20 વર્ષના પણ આવે, 25 વર્ષના પણ આવે, 30 વર્ષ, 35 વર્ષને લોકોને તો 45 વર્ષે કે રિટાયરમેન્ટ આવે ને ત્યારે બી આવે.
હા હા ખ્યાલ આવી ગયો છે.
તો ત્યારે એ વસ્તુ આવે છે કે ભાઈ, એની પાસે હોરાઇઝન કેટલું છે. અને ત્યાં કોલ આવે છે એસેટ એલોકેશનનો. તો એ એસેટ એલોકેશન એટલે કે 25 વર્ષનો જ્યારે વ્યક્તિ છે તો એની પાસે રિટાયરમેન્ટ થવા માટે, એટલે નોર્મલી કામ કરી શકે 55 વર્ષ સુધી, તો એની પાસે બીજા 30 વર્ષ છે.
હમ હમ
તો એને આપણે એ પૈસાને હાઈ રિસ્કમાં કે કોઈ પણ ઇક્વિટી બેઝ કે કોઈ પણ એસેટ, એવા એસેટ ક્લાસમાં રાખી શકીએ જ્યાં એને સારું વળતર મળે રિસ્કની સાથે. પણ અગર 60 વર્ષના વ્યક્તિ આવે છે જે પીએફના પૈસા લઈને કે મેડમ, મારે કરવું છે, તો એને આપણે હાઈ રિસ્ક ન આપી શકાય.
ના આપી શકીએ, યસ.
ઓબ્વિયસલી. તો that is call about asset allocation કે ભાઈ, મારે અગર ડાયવર્સિફિકેશન જોઈએ છે મારા પૈસામાં, તો ત્યાં એસેટ એલોકેશન આવે કે 100 રૂપિયા મારી પાસે છે અને હું એને આ રીતે હોરાઇઝન મારી પાસે છે, તો ત્યાં એસેટ એલોકેશન આવે. એને 20 રૂપિયા હું આ એસેટ ક્લાસમાં નાખીશ. એસેટ એલોકેશનમાં ચાર એસેટ ક્લાસ છે. ચાર એસેટ ક્લાસ છે આપણા ઓલ ઓવર ઇન્ડિયામાં બહુ જાણીતી એસેટ ક્લાસ છે. એક તો થઈ ગયું તમારું રિયલ એસ્ટેટ, સેકન્ડ થઈ ગયું તમારું ગોલ્ડ. આ બંનેમાં સૌથી વધારે ઇન્વેસ્ટમેન્ટ લોકો કરતા હોય છે. થર્ડ થઈ ગયું તમારું ડેટ, એટલે કે એફડી, બોન્ડ્સ ને આ બધું થઈ ગયું. ફોર્થ થઈ ગયું તમારું ઇક્વિટી, એટલે કે મ્યુચ્યુઅલ ફંડ્સ છે કે તમે એસઆઈપી થ્રુ mutual ફંડમાં નાખતા હોય કે તમારી સ્ટોક એસઆઈપીસ છે, એ બધી તમારી થઈ ગઈ.
SIP, yes.
એઆઈએફ છે, પીએમએસ છે, આ બધું તમારું ઇક્વિટીમાં થઈ ગયું.
ઇક્વિટીમાં થઈ ગયું, યસ.
ઓકે, તો આ એસેટ એલોકેશનમાં આપણને ખબર પડે કે આ ચાર એસેટ ક્લાસ છે, એમાંથી અમે લોકો હિસ્ટ્રી કાઢીએ કે ભાઈ, ગોલ્ડને શું રિટર્ન આપ્યા છે છેલ્લા 40 વર્ષમાં, રિયલ એસ્ટેટે શું આપ્યા છે, ડેટે શું આપ્યા છે અને ઇક્વિટીએ શું રિટર્ન્સ આપ્યા છે. તો ઓલ ઓવર આપણને ખ્યાલ આવે છે કે ભાઈ, આ એસેટ ક્લાસમાં નાખવાથી મને આટલું વળતર મળશે, આ એસેટ ક્લાસમાં નાખવાથી આટલું વળતર મળશે.
પછી એ પ્રમાણે એમને આપણે ગાઈડ કરતા હોય છે.
એમને આપણે ગાઈડ કરીએ છીએ એઝ પર એજ.
યસ, કઈ રીતે હોય છે.
હા, કારણ કે 60 વર્ષનું વ્યક્તિ છે તો હું એને ઇક્વિટીમાં તમે 70% પૈસા નાખી દો એવું ના કહી શકો.
રાઈટ રાઈટ
કારણ કે એને પૈસા સેફ બી જોતા હોય, આપણે રિસ્ક મેનેજમેન્ટ વાળું જોયું, પછી એને નીડ બી હોય ટૂંક સમયમાં, કારણ કે એને તરત પૈસા જોઈતા હોય.
બધી બધી વસ્તુની જરૂર હોય, યસ. કેમ કે એની એજ જ એટલી પહોંચી ગઈ હોય છે.
<laughs> યા, તો અને પાછું એનું હોરાઇઝન પણ ઓછું હોય.
યસ યસ
તો એ આપણે ત્રણેય વસ્તુ પ્લાનિંગમાં જોવું પડે.
રાઈટ, બહુ સારી વાત કરી તમે. તો તમે જે ચર્ચા કરતા હતા ને, તો એમાં એક પ્રશ્ન મને પાછો એવો આવ્યો છે કે તમે જો કહો છો કે ભાઈ, અત્યારે 15 એજના ટીન્સ બી છે અને 60 વર્ષના લોકો બી આવે છે, તો એ જોતા એવું લાગે છે કે અત્યારના સમયમાં ફાઇનાન્શિયલી એજ્યુકેશન શા માટે જરૂરી છે?
ઓકે, financial education છે ને, આ કોન્સેપ્ટ કદાચ આપણે ત્યાં નવો છે, બાકી ઓલ ઓવર કન્ટ્રીઝ તમે વર્લ્ડમાં જશો તો એનો કોન્સેપ્ટ પહેલેથી છે જ. આપણે ત્યાં એવું છે કે લોકો કદાચ 2-4% ઇક્વિટીમાં અને આમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા થયા છે અને કદાચ જાણતા થયા છે કે ભાઈ, આવી રીતે કોઈ એડવાઇઝર સાથે બેસીએ ને તો આપણને આનું સોલ્યુશન મળે. પણ ઓલ ઓવર વર્લ્ડમાં તમે જોશો ને તો એનો કોન્સેપ્ટ પણ બહુ જૂનો છે અને ડિમાન્ડ પણ છે અત્યારે, કે ત્યાં એજ્યુકેટરની અને education as a financial education લોકોને કોલેજમાં અને યુનિવર્સિટીઝમાં ભણાવવામાં આવે છે છોકરાઓને.
જે આપણે અહીંયા નથી.
અહીંયા નથી, અહીંયા એટલી બધી અવેરનેસ નથી. તો પહેલું તો એ છે કે ફાઇનાન્શિયલ એજ્યુકેશન એટલા માટે જરૂરી છે કારણ કે નાના નાના ફાઇનાન્સમાંથી જ તમે મોટું કોર્પસ ક્રિએટ કરી શકો છો. જેમ કે 15 વર્ષનો છોકરો છે, એ ઇન્વેસ્ટમેન્ટ કરતો થઈ જાય તો 35 વર્ષે રિટાયર થઈ જાય.
Yes, best.
તો એ રિટાયરમેન્ટમાં પછી એને જે પણ એનું પેશનનું વર્ક છે કે જે પણ એના ક્રિએટિવ ગોલ્સ છે લાઈફના, એ એના ફૂલફિલ કરી શકે છે. તો આ એક ફાઇનાન્શિયલ એજ્યુકેશનનો કોન્સેપ્ટ આપણા ઇન્ડિયામાં ખૂબ જ જરૂરી છે.
ખરેખર જરૂરી છે. અને એના માટેની જે અવેરનેસ હોવી જોઈએ લોકોમાં, એ લોકોએ વધારવી જોઈએ.
વધારવી જોઈએ. યસ, ને દરેક સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીઝ કે જ્યાંથી છોકરાઓને પોકેટ મની પણ મળે છે, ત્યાં એ લોકોને આ કોન્સેપ્ટ સમજાવવું બહુ જરૂરી છે.
સમજાવવું જરૂરી છે. ટૂંકમાં હરેક જગ્યાએ આ કદાચ પ્લાનિંગ થાય તો બહુ સારી વાત છે.
યસ.
તો તમે સરસ સમજાવ્યું છે. તમે અત્યારે તમે ઘણી બધી ચર્ચા કરી, પણ એક વસ્તુ ખરેખર બહુ મહત્વની છે અને મને કદાચ એવું લાગે કે તમને પૂછવા જેવી છે કે જે આપણે સોસાયટીની વાત કરીએ, જે આપણા સમાજની વાત કરીએ, તો ખરેખર તમારી ભૂમિકા એના માટે ખરેખર શું છે? આમ તમને અંદરથી શું થાય છે, શું મહેસૂસ કરો છો કે શું હોવું જોઈએ?
એક વસ્તુ છે ને, મને હંમેશા ફીલ થાય છે કે દરેક વસ્તુ પાછળ છે ને મની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
યસ, એ તો અત્યારના સમયમાં જરૂરી જ છે.
મની ઇમ્પોર્ટન્ટ છે. તમે પણ જોયું હશે તમારી લાઈફમાં ને મેં પણ અનુભવ્યું છે મારી લાઈફમાં કે મારે કોઈ પણ ગોલ પૂરો કરવો છે, સપોઝ મારે હેલ્થ પર કામ કરવું છે, મારે વિચારો પર કામ કરવું છે, મારે ચેરિટી કરવી છે કે મારે વોટ એવર મને જે પણ ગમે છે એ કરવું છે, એની પાછળ એક જ વસ્તુ કામ કરે છે અને એ છે મની.
અચ્છા, એક ડાયલોગ બી છે, મની હે તો હની હે.
હા, મની હે તો હની હે. લાઈક, તો મની is very important. તો મની માટે હવે હું અવેરનેસ કઈ રીતે ફેલાવી શકું? તો ડાયરેક્ટલી હું કોઈના સુધી ફાઇનાન્શિયલ પ્લાનિંગ લઈને નથી પહોંચી શકતી.
હમ હમ હમ
ઓકે, તો I would recommend everyone કે તમારું વિઝન બોર્ડ બનાવો. નેક્સ્ટ 3 યર્સના શું વિઝન્સ છે તમારા, નેક્સ્ટ 5 યર્સના શું વિઝન છે? અરે, 2026 આવી ગયું છે, એમાં તમારું શું વિઝન્સ છે? તમારો પર્સનલ વિઝન શું છે? તમારા લાઈફના આઠે આઠ એરિયામાં ગોલ્સ બનાવો કે મારે શું અચીવ કરવું છે ને મેં એ અચીવ કરી લીધું છે, એવું તમે બનાવો. તમને એક્ઝેક્ટલી ખ્યાલ આવશે કે તમને કેટલા પૈસા લાઈફમાં જોઈએ છે, કારણ કે દરેક ગોલ લખશો ને એની પાછળ કશે ને કશે પૈસાનું બજેટ હશે કે મારે અમેરિકા આ વર્ષના અંતમાં ફરવા જવું છે.
તો કેટલું અમાઉન્ટ મને જોશે?
તો <laughs> કેટલું અમાઉન્ટ જોઈશે એ તમને ખબર જ હશે.
યસ યસ
તો બધા ગોલ જ્યારે તમે કનેક્ટ કરશો ને ત્યારે તમારા આટલામાં, મતલબ હેલ્થના એરિયામાં કામ કરવું છે તો અહીંયા કદાચ લાખ રૂપિયાની જરૂર છે, મારે વર્લ્ડ ટૂર કરવી છે તો અહીંયા 15 લાખની જરૂર છે કે 20 લાખની જરૂર છે, મારે અહીંયા જવું છે, મતલબ મારે ચેરિટી કરવી છે તો અહીંયા આટલા પૈસાની જરૂર છે. તો વિઝન બોર્ડ બનાવો.
યસ, ત્યારે આપની આંખો પોતાની ખુલી જશે અને એના પર કામ કરવાનું પણ આપને ખબર પડશે કે હવે યસ, લાગશે.
હા, તો તમે એના પર કામ કરતા થશો. એના પછી આવે છે ફાઇનાન્શિયલ પ્લાનિંગ. એટલે તમે જ્યારે એ ક્લિયર થઈ જાઓ ને કે તમને શું જોઈએ છે, એના પછી તમારે ફાઇનાન્શિયલ પ્લાનર્સ નો રોલ આવે છે. ત્યાં તમારે જવાનું છે કે આ ગોલ મારો આટલા સમયમાં પૂરો કરવાનો છે, હું આના માટે શું કરું?
તો તમે જે રીતે
That is the role of mine, જે તમે મને કીધું ને કે તમારો સમાજ માટે શું રોલ છે.
રાઈટ રાઈટ
તો હું પહેલાં તો એ લોકોના વિઝન બોર્ડ્સ માટે એ લોકોને રેકમેન્ડ કરીશ. સેકન્ડ થિંગ કે એક સારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ એના માટે કરે અને એના માટે બેસ્ટ પ્લાન, not about me, પણ કોઈ સારા એક્સપર્ટ્સને તમે ઇન્વોલ્વ કરો. તમારા બધી જ ફાઇનાન્શિયલ વસ્તુઓ એમની સાથે શેર કરો. તમારી પાસે ડેટ કેટલું છે, તમારી પાસે ગોલ્ડ કેટલું છે, તમારી પાસે રિયલ એસ્ટેટ કેટલું છે, તમારી પાસે ઇવન ઇન્કમ કેટલી છે, that you can share with them. કારણ કે એઝ અ ફાઇનાન્શિયલ પ્લાનર અમારા પર બી અમુક રિસ્ટ્રિક્શન્સ હોય કે અમે લોકો એને કોન્ફિડેન્શિયલ જ રાખવું પડે તમારા ગોલ્સને.
હોય છે.
તો એ તમે શેર કરો. શેર કરવાથી તમને જે તમારી લાઈફમાં જોઈએ છે, એ નીડ છે, એ તમારું ઓટોમેટિકલી યુનિવર્સ ફૂલફિલ કરશે.
જોઈએ છે, જે નીડ છે, રાઈટ રાઈટ
તો તમે જે મને પૂછ્યું ને કે મારો રોલ પહેલાં તો આ એમને પ્રોવાઈડ કરવાનું છે કે જે પણ મારા કનેક્શનમાં આવે એમને હું વિઝન બોર્ડ બનાવવાનું કહીશ. સેકન્ડ થિંગ કે ગોલ સેટિંગ આપણે કરીશું. થર્ડ થિંગ કે એ લોકો ની માટે મેનિફેસ્ટર બનવું છે મારે, કે એ લોકો પૂરું કરે એનું મારા બ્લેસિંગ્સ હોય અને એમને એમના ગોલ પૂરા થાય એવા મેનિફેસ્ટેશન મારે પ્રોવાઈડ કરવા છે.
અરે વાહ! તો એના માટે ખરેખર પાછો તમને ઓલ the best કહું છું અને લોકો, I hope કે કદાચ આપણા વ્યુઅર્સો જે જોઈ રહ્યા છે અને કદાચ કંઈક વિચારે અને જોવે અને એના પર કામ કરે.
Thank you.
તો તમે જેમ એમ ચર્ચા કરી હતી કે હવે કદાચ 2026 બી આવે છે, તો 2026 આવે છે તો ઘણા બધા લોકો છે અને જે બધા લોકોની આપણે જનરલી વાત કરીએ તો ખરેખર એ ફાઇનાન્શિયલી માટે કયા મુદ્દાઓ છે કે એમને ધ્યાનમાં રાખવા જોઈએ? જસ્ટ થોડા દિવસોમાં જ 2025 એન્ડ થવાનું છે અને 26 ચાલુ થવાનું છે.
યસ, કદાચ આપણો પોડકાસ્ટ આવશે અને 2026 સ્ટાર્ટ પણ થઈ ગયું હશે, તો એના માટે 2026 સ્પેશિયલી એવું કહીશ કે જે લોકો ઇન્વેસ્ટમેન્ટ્સ કરવા માંગે છે અને ખરેખર એમના ફાઇનાન્શિયલ પ્લાનિંગ બાબતે અવેર છે, એમના માટે મારું એક જ રેકમેન્ડેશન છે કે પહેલાં તો તમે પ્રોપર એસેટ અલોકેશન સમજી લો.
યસ, સ્ટાર્ટ થશે. યસ, જરૂરી છે.
જરૂરી છે, બહુ જ જરૂરી છે, કેમ કે કયો વેલ્થ ક્લાસ તમને સારું આપશે ઇન્વેસ્ટમેન્ટ રિટર્ન એ આપણને નથી ખબર.
નથી ખબર.
પણ તમે જ્યારે કોઈ એક્સપર્ટ્સ પાસે બેસશો ને અને એસેટ અલોકેશનને સમજશો તો કદાચ તમને તમારા ગોલ બહુ જલ્દી પૂરા થઈ જશે. અને I am not also recommending કે 2026માં જ આ કરો, 2030 સુધીનું આ તમારો ગોલ છે, પાથ છે, કે આને જ પ્રોપર તમે રાખો. એટલીસ્ટ તમે નેક્સ્ટ 2030 સુધી તમે આને કન્ટિન્યુ રાખો કે what is asset allocation.
5 વર્ષ. Okay, કદાચ એ સર્વે કરશે અને જોશે અને કદાચ એ ઘણી બધી વસ્તુઓ ધ્યાનમાં રાખશે તો એમને ક્લિયરિટી મળશે.
યસ, કારણ કે દરેક સમયે દરેક એસેટ ક્લાસ અલગ અલગ રીતે પરફોર્મ કરતા હોય છે.
રાઈટ રાઈટ
તો પહેલાં રિયલ એસ્ટેટ ચાલતું હતું, પહેલાં એફડી ચાલતું હતું.
હા, એફડી.
એફડી ચાલતું હતું, તો પછી આવ્યું તમારું આ બોન્ડ કે તમારું રિયલ એસ્ટેટ કે એ બધું આવ્યું. એના પછી તમારું ગોલ્ડ ને એ બધું આવ્યું. એના પછી અત્યારે ઇક્વિટી ચાલે છે.
ઇક્વિટી ચાલે છે, યસ.
તો અત્યારે 5 વર્ષ, 7 વર્ષ છે ને, એ તમારા એસેટ ક્લાસ માટે પ્રોપર કયું એસેટ ક્લાસ તમારા માટે સૂટ કરશે એ જાણવાના છે. એને જાણીને તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો ને કદાચ, તો એ તમને બહુ સારા રિટર્ન આપશે. જે તે સમયે જે એસેટ ક્લાસે તમને આપ્યા હતા એ પ્રમાણે તમને રિટર્ન આપી શકે.
હમ હમ મેમ, આપણે ઘણી વારથી આપણે ચર્ચા કરી રહ્યા છીએ, ઘણો બધો સમય ગયો છે અને ઓલમોસ્ટ તમે ઘણા બધા લોકોના વિઝન, ગોલ, ફાઇનાન્શિયલ વિશે વાત કરી છે. તો હું ગાયત્રી મેમને એવું પૂછું કે ગાયત્રી મેમનો આવનારા 5 વર્ષ, યાની કે 2026થી લઈને 2030 સુધીનો ગોલ શું છે? તમારું શું વિઝન છે?
હું એઝ અ ઇન્ડિવિજ્યુઅલ પર્સનાલિટી તો નહીં, પણ એક kalp tree ઇન્વેસ્ટમેન્ટ્સના વિઝનથી વિચારું ને અને એને સુરતમાં કદાચ એસ્ટાબ્લિશ સારી રીતે થાય એ રીતે વિચારું ને, તો 1 લાખ લોકોને મારે એજ્યુકેટ કરવા છે નેક્સ્ટ 5 યર્સમાં.
જે આપણે ફાઇનાન્શિયલની વાત કરીએ છીએ.
હા, જે કદાચ મને સ્કોપ દેખાય છે કે ફાઇનાન્શિયલ એજ્યુકેશન થ્રુ એ લોકો એમના વિઝન બોર્ડ બનાવે, એ લોકો કોઈ પણ રીતે એજ્યુકેશનમાં જોડાય, પ્લાનિંગ કરતા થાય, એને એમાંથી કદાચ 1000 લોકો બી મારી સાથે કોલાબરેટ થશે યા તો મારી સાથે જોડાશે ને, તો kalp tree અને ગાયત્રીના જીવનનો પર્પસ ફૂલફિલ થશે.
એસોસિએટ થશે. અચ્છા, ટૂંકમાં તમારો ગોલ છે એ ફિનિશ થઈ જશે.
હા, નેક્સ્ટ 5 યર્સમાં. તો આ એક મારું એક પર્સનલ વિઝન છે કે મારે આવું કરવું છે કંઈક.
શું વાત છે, બહુ સારું વિઝન છે તમારું અને આપણે પ્રાર્થના બી કરીએ ભગવાનને કે કદાચ એ Successful થાય અને ઘણા બધા લોકોના જીવનની અંદર બદલાવ આવે.
Thank you. <laughs>
અને જો કદાચ મેન બહુ સબ્જેક્ટ છે, સારો છે કે ફાઇનાન્શિયલ એજ્યુકેશન ખરેખર લોકોને હોવું જોઈએ અને જેથી કરીને પોતાની જે આર્થિક પરિસ્થિતિઓ છે એમાંથી કદાચ બહાર આવી શકે અને સારા એવા બેસ્ટ પ્લાનિંગ બી કરી શકે. તો ખરેખર ma'am, thank you so much.
Thank you.
તમે એકદમ સરળ ભાષામાં મસ્ત રીતે સમજાવ્યું કે ખરેખર ફાઇનાન્શિયલી કઈ રીતે આપણે સ્ટેબલ રહી શકીએ, કેવા પ્લાનિંગ હોવા જોઈએ, કઈ રીતે કરવા જોઈએ અને આવનારા સમયની અંદર આપણા કેવા વિઝન હોવા જોઈએ, ગોલ હોવા જોઈએ કે જેથી કરીને આપણે એકદમ સ્ટેબલ ચાલી શકીએ, રહી શકીએ. ઓકે, તો thank you so much ma'am, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you for inviting me.
Okay, તો ખરેખર મિત્રો, આજના પોડકાસ્ટની અંદર જે ગાયત્રી મેમે ઘણી બધી માહિતી આપી છે કે આજના સમયમાં આપણે ફાઇનાન્શિયલી અવેરનેસ ખરેખર બહુ ઓછી છે અને એ ખૂબ જરૂરી છે. જ્યારે આપણે બહાર કન્ટ્રીની વાત કરતા હોઈએ તો ત્યાં ઓલમોસ્ટ પહેલેથી એ સિસ્ટમમાં હોય છે, પણ આપણી પાસે સિસ્ટમમાં નથી. તો ખરેખર એ સિસ્ટમને આપણે અપનાવવી જોઈએ. ફાઇનાન્શિયલ એડવાઇઝર તરીકે એમણે ઘણી બધી સાચી સલાહ આપેલી છે અને કઈ રીતે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ, કેવા પ્લાનિંગ હોવા જોઈએ, કયા આપણા ગોલ્સ, કયા આપણા વિઝન, એ બધી વસ્તુઓ આપણી પ્રોપર હોવી જોઈએ કે જેથી કરીને આપણી જે ઇન્કમ છે તો ઇન્કમમાં આપણે કઈ રીતે એકદમ એડજસ્ટમેન્ટ કરી શકીએ. ઓકે મિત્રો, ફરી મળીએ નવા એપિસોડમાં નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને હેલ્ધી રહો.
Thank you.